No drugs in Surat city અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની પાસેથી રૂપિયા 3,01,500ની મત્તાના 30.150 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સહિત રૂપિયા 9,15,100ની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. No drugs in Surat city અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડ પાસેથી રૂપિયા 3,01,500ની મત્તાના 30.150 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સહિત રૂપિયા 9,15,100ની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસ કમિશનર શ્રીની સૂચના અનુસાર સુરત શહેરમાં યુવાધન નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેરમાંથી નશાયુક્ત માદક પદાર્થોનું વેચાણ નેસ્ત નાબૂદ કરવા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ અને તેમની ગેંગને પકડી પાડવા અંગે સૂચના આપવામાં આવી હતી. તે અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલી બાતમી હકીકતના આધારે અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલા ગન્નારા પાસે આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે જાહેર રોડ ઉપર સ્કોડા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 05 CM 89995માં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈને આવનાર મિત રામજીભાઈ કરિયાવરિયા ને કેતનભાઈ ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલને પકડી પાડી તેની પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન 30.150 ગ્રામ, કિંમત રૂપિયા 3,01,500 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 9,15,100ની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. Bureau report, Janadesh news, Surat.